અરવલ્લી જીલ્લાના સાબર ડેરી ચેરમેનની ચૂંટણી મામલે હાઈકોર્ટનો ચુકાદો. આગામી 3 સપ્તાહમાં સાબર ડેરીમાં ચૂંટણી કરવા કર્યો છે નિર્દેશ. ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી 4 મહિનાથી છે બાકી. તો બાયડના પૂર્વ ધારાસભ્ય અને ડિરેક્ટર જસુભાઈ પટેલ ગયા હતા હાઈકોર્ટ. સાબર ડેરીના નેતાઓએ હવાનામાં હાડકાં નાખવાનું કર્યું છે કામ. નેતાઓએ અંગત સ્વાર્થમાં પશુપાલકોને ભાવફેર પણ મોડો આપ્યો. હાઈકોર્ટના આદેશને લઈને સાબરકાંઠાના સરકારી રાજકારણમાં ગરમાવો.
સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી છેલ્લા 4 માસથી કાનૂની ફંદામાં ફસાયેલી હતી. કેટલાક લોકો ચૂંટણી થાય ન થાય એમાં જુદા જુદા પોતાના કંઈક સ્વાર્થ ખાતર, નિજી સ્વાર્થ ખાતર આ યજ્ઞની અંદર હાડકો નાખવાનું કામ કરી રહ્યા છે હું જોઈ રહ્યો છું. એક ડિરેક્ટર તરીકે અને કાનૂનમાં હું માનું છું, પારદર્શિતામાં જ્યારે માનું છું, ત્યારે સાબર ડેરીની ચૂંટણી જો ચેરમેન વાઇસ ચેરમેનની ન થાય તો આ બંને જિલ્લાના દૂધ ઉત્પાદકોને ભારે નુકસાન થઈ રહ્યું છે. એમના ભાવફેરની રકમ સમયસર ન મળવાના કારણે ખેડૂતોએ બહુ મોટું નુકસાન કર્યું હતું. ત્યારે મને એમ લાગ્યું કે સાબર ડેરી અને તેના દૂધ ઉત્પાદકોના હિતમાં કોર્ટમાં જવું જોઈએ. હું ગુજરાત હાઈકોર્ટમાં દાદ માગી. નામદાર હાઈકોર્ટે હુકમ કરી જે લોકો હવનમાં હાડકો નાખવાવાળા હતા તે એમની મહેલી મુરાદ બંધ ન આવી અને 20 દિવસ 25 દિવસ પહેલો ચૂંટણીની કાર્યવાહી પૂરી કરવાના હુકમો નામદાર કોર્ટે આપ્યા. લોકોમાં આનંદ છે આજે, તો એમની જીવાદોરી છે એ ફરી જીવંત.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.